દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ સ્વયં અને સમાજ માટે યોગ છે. એટલે કે આપણા સ્વાસ્થ્ય થકી સ્વસ્થ સમાજના નિર્માણ માટે યોગ ખૂબ જ આવશ્યક છે. યોગના મહત્વને ઉજાગર કરવા દર વર્ષે તા. એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર સ્થિત ખુટાલિયા પોલીસ ગ્રાઉન્ડ ખાતે સાંસદ જશુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભે સર્વેએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બનાસકાંઠાના નડાબેટ ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળીને મુખ્યમંત્રીનું પ્રાસંગિક ઉદ્બોધન સાંભળ્યું હતું. આ તકે સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિતના અધિકારી, પદાધિકારીઓ, પોલીસ જવાનો તેમજ મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ તથા નગરજનો યોગાભ્યાસમાં જોડાયા હતા.
આજરોજ છોટાઉદેપુર ખુટાલિયા પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. દસમો યોગ દિવસ જે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ પણ લાઈવ થયા અને આજના આ એકવીસમા જૂન જૂનના દિવસે, દસમા વિશ્વ યોગ દિવસે હું દરેક નગરજનોને, દરેક પ્રજાજનોને, દરેક જિલ્લાવાસીઓને એક મેસેજ પાસ કરવા માગું છું કે આજે આજના દિવસથી આપણે એક સંકલ્પ કરીએ કે આપણા રોજિંદા જીવનમાં દસથી પંદર મિનિટ આપણે યોગને આપીએ અને આપણા જીવનને અને આપણા સમાજને સુધારવાનો પ્રયત્ન કરીએ અને આપણું જીવન સ્વસ્થ રહે એના માટે યોગને આપણા રોજિંદા જીવનમાં અપનાવવું જોઈએ.